આજના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે એક બહુ અગત્યના વિષય ઉપર આપણે વાત કરવાના છીએ. દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયો બરોબર ધ્યાનથી જોઈ અને સાંભળજો, વિચાર કરજો, તર્ક કરજો, ચિંતન કરજો અને ત્યારબાદ તમને એમ લાગે કે ના ના યોગ્ય છે તો માનજો. વ્યક્તિને કોઈ કહે ને તો કોઈ વ્યક્તિ માનશે નહીં, પણ ખુદ એમને પોતાને એમ લાગશે કે ના ના આ તો બહુ સાચું છે કે ખરાબ છે, અને પછી તમે નક્કી કરજો. હું કહું એટલે નક્કી નહીં કરતા. તો આજનો વિષય છે કે અંગ્રેજો આવ્યા ને તે ત્યારે શુદ્રવર્ણના જે આજના ઓબીસી એસસી એસટી, જે ઓબીસીમાં આવતા કોળી સહિત એકસો છેતાલીસ જ્ઞાતિઓ, એટલે કે જે હિન્દુ છે અને બ્રાહ્મણ ક્ષત્રિય કે વાણિયા નથી, તો હિન્દુ ધર્મમાં ચાર વર્ણ છે, તો જે બ્રાહ્મણ ક્ષત્રિય કે વાણિયા નથી અને શુદ્ર વર્ણના છે બાકીના બધા બધા, તો એ શુદ્ર વર્ણની દશા અંગ્રેજો આવ્યા ત્યારે કેવી હતી એ આપણે જાણવાનું છે. આપણા જે પૂર્વજો થઈ ગયા, જ્યોતિબા ફૂલે, પેરિયાર રામાસ્વામી, ડોક્ટર Babasaheb Ambedkar, સૌજી મહારાજ, તો આ બધાએ આપણને પૂછ આપણો ઇતિહાસ દેખાડ્યો છે. અને એક સરસ મજાનું વાક્ય છે કે જે સમાજ પોતાનો ઇતિહાસ જાણતો નથી તે સમાજ ઇતિહાસ બનાવી શકતો નથી. અને આ ઇતિહાસ છે એ એક શાળા કે કોલેજમાં ભણાવવામાં નથી આવતો. સૌથી મુશ્કેલી છે કે આ જે વાત છે એ ક્યાંય કોઈ શાળા કે કોલેજમાં નથી ભણાવવામાં આવતી, આપણે ખુદ એ જાણવું પડશે. તો જમે તો કે શરૂઆતમાં જે બધું પોર્તુગાલી, ડચ ને આ બધા જે આવ્યા, પછી અંગ્રેજો આવ્યા, તો ચૌદસો અઠ્ઠાણું થી સત્તરસો એકત્રીસ સુધીમાં, ત્યાર પછી એ લોકોએ ઈસ્ટ ઇન્ડિયા કંપની શરૂઆતમાં એના નામે વેપાર કરવા આવ્યા, પછી આખા દેશ ઉપર ધીમે ધીમે કબજો કર્યો અને એનું પછી એ અંગ્રેજોએ સરકારે જ એમને સીધું શાસન હાથમાં લઈ લીધું. તો એ અંગ્રેજોનું શાસન આવ્યું ત્યારે આપણા સમાજની શું દશા હતી ને એનાથી આપણા સમાજ એટલે કે જે ઓબીસી એસસી એસટીમાં આવતા કોળી સહિત છે, આ જે શુદ્રવર્ણના લોકો છે એને ફાયદો થયો કે નુકસાન એ જાણવું છે. અને તમે ધ્યાનથી જોજો કે ખરેખર આખો કાર્યક્રમ થયા પછી તમને સમજાશે કે અંગ્રેજો આવ્યા એ આપણા સમાજ માટે ફાયદાકારક કે નુકસાનકારક, એ તમે ખુદ તર્ક કરે અને ચિંતન કરજો તો તમને સમજાશે. તો એ અંગ્રેજોએ ભારતમાં આવ્યા ને તો એમાં એમણે શુદ્રવર્ણના લોકો માટે ઘણું બધું કામ કર્યું. સૌ પ્રથમ જોઈએ ને તો જે શુદ્રવર્ણમાં કોણ આવે, તો જે આ બધી જે કારીગર વર્ગ છે ને બધું, હમ તો મહાર, માંગ, ચમાર, તેલી, માળી, સુથાર, કુંભાર, લુહાર, કોળી, આ બધી જે છે વસ્તી જે સેવાનું કામ કરતા એમને સંપત્તિ રાખવાનો અધિકાર નહોતો. તો અંગ્રેજોએ પહેલી વખત એ સત્તરસો પંચાણુંમાં એક અધિનિયમ બનાવ્યો અને શૂદ્રોને સંપત્તિ રાખવાનો અધિકાર આપ્યો. તો એ પહેલા તો જે હિન્દુ ધર્મનું જે MANU SMRUTI નામનું શાસ્ત્ર છે ને, બ્રાહ્મણ ધર્મનું, અને એ ધર્મ મુજબ શૂદ્રોને સંપત્તિ રાખવાનો અધિકાર નહોતો, તો એ તો સેવા જ કરવાની, ગુલામ જ હતા. પણ અંગ્રેજોએ પહેલી વખતે અધિકાર આપ્યો.
એક આ તમે જુઓ ને તો ત્રાવણકોર વિસ્તારમાં જે આપણી શુદ્રવર્ણની સ્ત્રીઓ છે એમાં નંગેલી જાતિ છે, એમને શરીરના ઉપરનો ભાગ એ ઢાંકી ન શકતા. હું એમાં ટેક્સ ભરવો પડતો હતો, સ્તન ટેક્સ એને કહેવાય. એ તમે જુઓ ને તો યુટ્યુબ ઉપર ઘણા બધા વિડીયો છે. તો એ વિચાર કરજો કે ધર્મના નામે આવી પ્રથા, ઈશ્વરના નામે, ધર્મના નામે બ્રાહ્મણોએ આવી પ્રથા કરી હતી કે આપણી મહિલાઓ, મા દીકરી બહેનો છે એમને ઉપરના ભાગ શરીર ખુલ્લો રાખવાનો. તો અંગ્રેજોએ અઢારસો ઓગણસાઠમાં આ પ્રથા દૂર કરી. ઈશ્વર અને ધર્મના નામે આપણી માતા બહેનોનું જે શોષણ થયું છે એ કલ્પનાથી બહાર છે, એ હદ સુધી શોષણ થયું છે કે તમે વિચારી પણ ન શકો. શુદ્ધિકરણ પ્રથા. તો આપણા જે યુવાનો છે એ સમયના, તો એને જ્યારે લગ્ન થાય ને તો લગ્ન પછી જે પરિણામ પછી જે શુદ્રવર્ણની મહિલા હોય, જે નવોઢા નવ દંપતીની જે મહિલા, એ બ્રાહ્મણને ત્યાં ત્રણ રાત્રિ રોકવાનું અને બ્રાહ્મણ એનું શુદ્ધિકરણ કરે. વિચાર કરજો, છોકરા નહીં રોકાવાનું, બ્રાહ્મણના ઘરે એ છોકરીએ રોકાવાનું, મહિલાએ રોકાવાનું. અને ધર્મ અને ઈશ્વરના નામે બળાત્કાર કરવાની આ બ્રાહ્મણોની પ્રથા, વિચાર કરજો. તો એના પણ તમને જુઓ ને તો એ સોશિયલ મીડિયામાં ઘણા બધા યુટ્યુબમાં વિડીયો છે. તમે આપણી કંપારી છૂટી જાય કે આપણી માતા બહેનોના ઉપર આ લોકોએ ઈશ્વર અને ધર્મના નામે કઈ હદ સુધી અન્યાય અત્યાચાર કરેલો. આ તમે આપણે વિચારી શકીએ અથવા તો સ્વીકારી શકીએ કે આજના જે આપણા કોળી છીએ, ઓબીસી છીએ, એસસી છીએ, એસટી છીએ, દલિત, આદિવાસી, આ બધા જે શુદ્રવર્ણના જે આપણે પોતાના હિન્દુ માનીએ છીએ, અને હિન્દુ ધર્મમાં તો બ્રાહ્મણ શ્રેષ્ઠ છે અને એ જ હિન્દુ ધર્મના બ્રાહ્મણોને આપણી પૂજા પંડિત હતો એને જ મહાન માનતા હોઈએ, તો એ લોકોએ આપણી જે આપણા પૂર્વજ, આપણી માતા મહિલાઓ ઉપર કઈ હદ સુધી અન્યાય અત્યાચાર ગુજાર્યો. હમ ત્રણ રાત ત્યાં રોકાવાનું અને આ ધર્મના નામે બળાત્કાર પ્રથા, વિચાર તો કરજો. તો એ જે લોકોએ કર્યું છે એમના જ વારસદારોની આજે આપણે અથવા એ જ ધર્મની આજે આપણે પૂજા કરીએ અથવા તો એમાં રચા પચા કરીએ તો એ કરાય કે ન કરાય? એ હિન્દુ ધર્મ એ ખરેખર આપણો ધર્મ હશે કે નહીં તમે વિચારજો. કે જે સમાજના પૂર્વજો ઉપર આટલો, માતા બહેનો ઉપર ધર્મના નામે આટલો અન્યાય અને અત્યાચાર થયો હોય અને છતાં જ એના વારસદારોને એ જ ધર્મ અથવા તો એ જ લોકો પસંદ આવે, ગમે, અથવા એની જે પૂજા અર્ચના કરે અને એના જ ગુલામ થઈને રહે, તો એ કરાય કે ન કરાય તમે વિચારજો મિત્રો.
અંગ્રેજો આવ્યા પહેલા સમાન ન્યાય વ્યવસ્થા નહોતી, MANU SMRUTI મુજબ ન્યાય વ્યવસ્થા હતી. બ્રાહ્મણને સૌથી ઓછો દંડ, પછી ક્ષત્રિયનો વારો, પછી વૈશ્યનો અને શૂદ્રનો સૌથી વધારે દંડ. એ તમે MANU SMRUTI વાંચજો એક વખત, એ એ સમાન કાયદાનું. અત્યારે તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ચાલે છે, એ મુજબ દેશ ચાલે છે, પણ એ સમયે MANU SMRUTI મુજબ દેશ આપણું શાસન ચાલતું હતું અને શૂદ્રોને MANU SMRUTI મુજબ ન્યાય મળતો. તો એમાં બધાને અસમાનતા હતી. શૂદ્રો માટે તેમ કહીને કે નરકાગાર સમાન હતું. હા, તો એ અંગ્રેજોએ પહેલી વખત સમાન ન્યાય વ્યવસ્થા બનાવી. વિચાર કરજો. કન્યા હત્યા ઉપર રોક. તો એ સમયમાં દીકરીઓ બોજ લાગતી હતી એટલે એને અફીણ પાઈ મારી નાખતા, તો ખાડો ખોદીને એમાં જીવતી દાટી દેતા. તો એ જે પ્રથા હતી, ક્રૂર પ્રથા, એના ઉપર આ બધી જે સામાજિક કુરિવાજો હતા એના ઉપર અંગ્રેજોએ પ્રતિબંધ મૂક્યો અને એના કન્યા હત્યા ઉપર રોક લગાવી. શિક્ષણનો અધિકાર જ નહોતો શુદ્રવર્ણના લોકોને. તો અંગ્રેજો આવ્યા ત્યારે શુદ્રવર્ણના જે આજના આપણા કોળી ઓબીસીમાં આવતી એકસો છેતાલીસ જ્ઞાતિ, એસસી એસટી જે શુદ્રવર્ણમાં આવતા હતા, એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય જે નહોતા અને હિન્દુ હતા, એમાંથી એક પણ વ્યક્તિને ભણવાનો અધિકાર નહોતો. એટલે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં તમે જોયું ને કે એકલવ્યનો અંગૂઠો કાપી લીધો, શંભુકનો વધ કર્યો ભગવાન રામે, એટલા માટે કે એ ભણવાનો અધિકાર જ નહોતો અને છતાં એ ભણવાની કોશિશ કરતો હતો એટલે એનું માથું કાપી નાખ્યું. આવું શાસ્ત્રોમાં, એટલે હિન્દુ ધર્મના પુસ્તકોમાં, શાસ્ત્રોમાં લખ્યું છે. એકલવ્યનો અંગૂઠાની વાત તમે સાંભળી હશે. તો એ તો હિન્દુ ધર્મમાં શૂદ્રોને ભણવાનો અધિકાર જ નહોતો. તો અંગ્રેજોએ દરેકને શિક્ષણ મળે એવી વ્યવસ્થા કરી. જો આ મોટું ક્રાંતિકારી પરિવર્તન કહેવાય. અભણ સમાજ છે પોતાનો ઇતિહાસ સાચવી ન શકે, હમ અને એ ગુલામ જ રહે. એ તો એને એવું શીખવાડવામાં આવ્યું ભાઈ આ ગુલામી કરવી એ જ તમારો ધર્મ છે, ઈશ્વરે તમને આ ગુલામી કરવા, સેવા ચાકરી કરવા માટે જ તમને પેદા કર્યા છે. અને આપણા પૂર્વજો એ વખતે એવું સમજતા હતા કે આ સાચી વાત છે, ઈશ્વરે અમને આના માટે જન્મ આપ્યો છે. દાસ પ્રથા, આપણા લોકોને દાસ એક જગ્યાએથી, દાસના માલિક કોણ હતા? આપણા લોકો. આપણે દાસમાં આપણા લોકો શુદ્રવર્ણના લોકો હતા, માલિક આ બધા સવર્ણો. તો એક ટોળું વેચીને માણસની વેપાર કરતા. આ જે દાસ પ્રથા હતી ને એ અંગ્રેજોએ એનો અંત લાવ્યા કાયદો દ્વારા. પછી ક્રૂર રીતે હત્યા કરવાની પ્રથા હતી અને નરબલીના નામે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં નરબલીનો પણ મહિમા છે. તો શુદ્રવર્ણના ક્યાંક યુવાનું કોઈ એવું લાગે ને કે આ થોડોક શક્તિશાળી છે અથવા તો કંઈક કોઈક દિવસ ક્યાંક સામો પડ્યો છે, તો બ્રાહ્મ આ બધી ધર્મના ઈશ્વરના નામે એનું બલિદાન આ લોકો લઈ લેતા કે ભાઈ ઈશ્વરને એવી વાણી આવી છે ને કે આમ કરીશ તો જ આપણે ગામનો કે ઉદ્ધાર થશે, પાણી નીકળશે ને આ થશે ને તે થશે ને એવું બધું કરીને એને મારી નાખવા માટે અને ક્રૂર રીતે મારવાની જે પ્રથા હતી અંગ્રેજો એના ઉપર રોક લગાવ્યો, નરબલી ઉપર રોક લગાવ્યો. એટલે કે આ જે ક્રૂર રીતે જે નરબલીની પ્રથા જે હતી એના ઉપર અંગ્રેજોએ રોક લગાવી. પ્રથમ બાળક છોકરો હોય ને તો ગંગાને દાનમાં આપવાનો. આ વિચાર કરજો, તમારી કંપારી છૂટી જાય. હમ આપણા દીકરા દીકરીના લગ્ન થાય અને પ્રથમ બાળક છોકરો આવ્યો હોય તો એને ગંગા નદીમાં બહાવી દેવાનો. તો વિચાર તો કરજો, આપણું ઘરમાં નાનું બાળક હોય અને એને કોઈ દિવસ એવો આમ આમ વિચાર આવે તો આપણને કંપારી છૂટી જાય. હું તો ધર્મ અને ઈશ્વરના નામે બ્રાહ્મણોએ આવી વ્યવસ્થા કરી, તો શૂદ્રના ઘરે જે આજના શૂદ્રો છે ને એના પૂર્વજો ઉપર કેવો અત્યાચાર થયો તો વિચાર કરજો, ધર્મ અને ઈશ્વરના નામે આ બ્રાહ્મણ પંડિતોએ કે જે પ્રથમ બાળક હોય ને તો થોડુંક મજબૂત હોય, તો એટલે કે તંદુરસ્ત રહે, તો એને મારી નાખવાનું ધર્મ અને ઈશ્વરના નામે, જેથી ભવિષ્યમાં એમ કે એ આ જે બ્રાહ્મણવાદી વ્યવસ્થા છે એની સામે કોઈ દિવસ પડે નહીં. પ્રથમ દીકરી હોય કે છોકરી હોય તો એને મારો નહીં, અને બીજો કે ત્રીજો છોકરો હોય એમ કે પ્રથમ દીકરી બીજો છોકરો હોય એમ તો એનો વાંધો નહીં, કેમ કે છોકરાઓ એમ કે એ તો નાની ઉંમરમાં લગ્ન થતા, તો પ્રથમ બાળક હોય ને એ જ મોટાભાગે મજબૂત હોય, બીજા ત્રીજા સંતાન એટલા મજબૂત ન હોય એને પૂરતું, કેમ કે એ સમયમાં તો શુદ્રના લોકોને ખાવાનું પૂરતું મળતું નહોતું, હમ કોઈ પૌષ્ટિક આહાર નહોતો મળતો, તો એ બધા કેટલા નબળા અને દુર્બળ હશે. તો એ છતાં એનો પેલું બાળક છે એ ગંગામાં નાખી દેવાનું અને સમજાવે એવું કે ભાઈ તમે પ્રથમ બાળક ગંગામાં દાન આપી દેશો તો તમારા એ કુટુંબને પુણ્ય મળશે, તમારું આખું કુટુંબ તરી જશે ને એને સ્વર્ગ મળશે ને આ ને તેને એવી બધી કાલ્પનિક વાતો કરી. તો વિચાર કરજો, આ તમને જે ધર્મે આવી વ્યવસ્થા કરી હોય એ ધર્મને આપણે એનો ઠેકો લઈને દોડતા હોય તો આપણે વિચાર તો એક વખત આવે કે નહીં? આ તો અંગ્રેજોએ બંધ કરાવ્યું, નહીતર કેવી દશા, વિચાર કરજો. અને આપણા લોકોને ઈશ્વર અને ધર્મના નામે સમજાવ્યું તો આપણા લોકો એ માની જતા. આપણા લોકોને ખુરશી ઉપર બેસવાનો અધિકાર નતો, વિચાર કરજો. અને તમે જોજો ને, મોટી ઉંમરના કોઈક એસી ને નેવું વર્ષની કોઈ આપણા આપણા શુદ્રવર્ણના લોકો ને એને પૂછજો કે આઝાદી પહેલા આપણા લોકો આ બધા સવર્ણોની સામે ખુરશી ઉપર બેસતા, ખાટલા ઉપર બેસી શકતા? ગામડામાં એ લોકો આવે એટલે આપણા આપણો ઘર ખાટલો હોય, આપણું ઘર હોય, ઝૂંપડી હોય, તો આપણે હેઠું બેહવાનું જમીન ઉપર ને એને ખાટલા ઉપર બેહવા દેવાનું. આવી દશા હતી. તો એ ખુરશી ઉપર બેસવાનો અધિકાર નહોતો, એ અંગ્રેજોએ આપણા લોકોને ખુરશી ઉપર બેસવાનો અધિકાર આપ્યો. વિચાર કરજો. દેવદાસી પ્રથા, આ તમે સાંભળશો ને એટલે તમને આમ આમ હૃદય તમારું પીગળી જશે. શુદ્રવર્ણના લોકોને એવું સમજાયું ઈશ્વર અને ધર્મના નામે કે તમારી એક દીકરી છે એને મંદિરમાં દાન આપી દો તો તમારું આખું કુટુંબ છે એનો ઉદ્ધાર થઈ જશે, એને સ્વર્ગ મળશે, પુણ્ય મળશે. તો આપણા લોકો શુદ્રવર્ણના લોકો પોતાની દીકરી દસ પંદર વર્ષની થાય એટલે એને મંદિરમાં દાન આપી દે અને એ કાયમ આજીવન એમના દેવદાસી બનવાનું. દેવદાસી પ્રથા, દેવદાસી પ્રથાના કેટલા બધા વિડીયો છે યુટ્યુબ ઉપર, તમે જોજો કે ધર્મ અને ઈશ્વરના નામે એક અનહદ અત્યાચાર આપણી માતા બહેનો ઉપર આ લોકોએ કર્યો છે. અને એ દેવદાસી પ્રથામાં આજની તારીખે દેવદાસી છે, તમે જોવો ને તો સાઉથની અંદર તમને જોવા મળશે, નોર્થમાં નોર્થમાં તમને જોવા મળશે, ગોકુળ મથુરા સાઈડમાં. આપણા એ દીકરીના મા બાપને ધર્મ અને ઈશ્વરના નામે એટલું ધર્મનું એ ભૂત ઈશ્વરના નામે ચડાવી દીધું તો એ હસતા હસતા પોતાની દીકરી આપી દે. આજની તારીખે ગુજરાતમાં પણ અમે અમુક જગ્યાએ જોયું છે, આપણા આશ્રમ જે છે ને બ્રાહ્મણોના આશ્રમ, એમાં કોળી સમાજની દીકરીઓ આ જીવન સેવા કરે છે ત્યાં સાધ્વી થઈને, એના બાપુની કે સંતની કહેવાય ત્યારે સંત, અને સેવા કરવા વાળી મહિલાઓ રાખે છે. એમાં આપણે કોળી સમાજની એક જગ્યા તો મેં જોયું છે એટલે મને ખબર છે. તો મા બાપની આમ કેવી રીતે જીવાલતો હશે કે પોતાની જુવાન દીકરીને એ બ્રાહ્મણ મંદિરો જે મંદિરો છે અને એમાં આ લોકો એનું દીકરીનું શોષણ કરતા, એનું વેશ્યાઓ તરીકે એનું જીવન જીવવું પડતું હતું, વિચાર કરતો. હમ અને એ તો હકીકત છે કે એ દેવદાસીમાંથી ત્યાંથી મુંબઈમાં વેશ્યા તરીકે લાવતા. આ પ્રથા એટલે કે ધર્મ અને ઈશ્વરના નામે આવી કલંક પ્રથા એ કેવી રીતે સ્વીકારી શકીએ માનવી તરીકે? હમ અને જે લોકોએ આપણા પૂર્વજો ઉપર અથવા તો જે ધર્મે આવી વ્યવસ્થા કરી છે, તે ધર્મના ઠેકેદાર બ્રાહ્મણ પંડાઓ પંડિતોએ, અને છતાં આપણને એ એ પ્રિય લાગે એ ધર્મ, તો એ તો આપણે વિચારવાનું કે ખરેખર આવી કંપારી છૂટે એવી જે વાત કે વિચાર આપણે ન કરી શકીએ. અને આ તો એનું તમે જુઓ ને તો જીવતું જાગતું ઉદાહરણ. ધર્મ અને ઈશ્વરના નામે આપણી જે કુંવારી મહિલાઓનું જે શોષણની ગાથા તમે આમ તમે સાંભળો તો હું તમને આંખમાંથી આંસુ નીકળી જશે. અને આ તો આવી થોડીક જે પ્રથા હતી ને એમાંની આપણી આ બધી વાત થઈ કે અંગ્રેજો આવ્યા ન હોત, મોગલ શાસન હતું તો મુસલમાન રાજાએ એક પણ વખત આમાં મુસ્લિમ રાજાએ એક જ નક્કી કર્યું ભાઈ ધર્મ બાબતમાં અમે કાંઈ તમને એમાં દખલઅંદાજી નહીં કરીએ, તમારે જે કરવું હોય છૂટ. એટલે તમે જુઓ ને તો માનો કે અકબર હોય તો એના દરબારીઓ તો મોટા ભાગના બધા બ્રાહ્મણો હોય, સવર્ણો જ હોય, અને એ બ્રાહ્મણો કે ધર્મ. તો એ સમયે ખાસ કરીને જે મુસ્લિમ સમયમાં એ શાસકના સમયમાં આપણા શુદ્રવર્ણના લોકો ઉપર હદથી વધારે અન્યાય અને અત્યાચાર થયો હતો.
અંગ્રેજો આવ્યા તો આ બધા સુધારા થયા. એ અંગ્રેજો ન આવ્યા હોત, એમના મુસ્લિમ શાસન ચાલુ રહ્યું હોત તો વિચાર તો કરો કે શુદ્રવર્ણના લોકોને ભણવાનો જ અધિકાર ન મળ્યો હોત, અને શુદ્રવર્ણના લોકોને ભણવાનો જ અધિકાર ન મળ્યો હોત તો અંગ્રેજોના સમયમાં જ બાબા જ્યોતિબા ફૂલે જે ભણ્યા, માળી સમાજના, ઓબીસી સમાજના આપણા જે મહામાનવ JYOTIRAVFULE, એ ભણી ન શક્યા હોત. અને ભણી ન શક્યા હોત તો એમાં જે આખી એની ચેતના ન જાગી હોત અને એને ગુલામગીરી જેવી પુસ્તક ન લખ્યું હોત, હિન્દુ ધર્મનું એને એને બધા પુસ્તકો વાંચી અને હિન્દુ ધર્મનો ખુલ્લે ખુલ્લો બધા ઈશ્વરના અવતારોની ઝાટકણી કાઢી નાખી ગુલામગીરી પુસ્તકમાં. તમે જો તો જ્યોતિબા ફૂલે એનું પુસ્તક ગુલામગીરી વાંચજો. અને એ જ્યોતિબા ફૂલેને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ગુરુ માન્યા. ડોક્ટર બાબા સાહેબ બાબા સાહેબ બન્યા એનું કારણ જ્યોતિબા ફૂલે. એ જ્યોતિબા ફૂલેની જે આખો જેનો સમયગાળો છે ને, એ જે ક્રાંતિની શરૂઆત એને કરીને અને ત્યાર પછી એ સમયે બાબા સાહેબનો જન્મ થયો અને એ બાબા સાહેબે એમને ત્રણ ગુરુ જે માન્યા હતા ને એમાંના એક જ્યોતિબા ફૂલે હતા. વિચાર કરજો કે ભારતના સૌથી વિદ્વાન, વિશ્વ વંદની ભારત રત્ન ડોક્ટર Babasaheb Ambedkar જેમને ગુરુ માને, એમ એમનું સ્ટેટસ કેટલું ઊંચું હશે જ્યોતિબા જ્યોતિરાવ ફૂલેનું. તો એ અંગ્રેજોના કારણે ભણી શક્યા. ભણ્યા જ ન હોત તો અંગ્રેજોના કારણે બાબા સાહેબ ભણી શક્યા. બાબા સાહેબ ભણ્યા જ ન હોત તો બંધારણ લખવાનું તો કોઈ બ્રાહ્મણ વાણિયા બ્રાહ્મણ લખવા બેઠા, તો આજની તારીખે જે આપણને હક અને અધિકાર મળ્યા છે કઈ ન મળ્યા હોત. તો અંગ્રેજો આવ્યા એના કારણે આપણો ઉદ્ધાર થયો. ડોક્ટર રામ મનોહર લોહિયાનો છે ને એક સ્ટેટમેન્ટ છે કે મેં દાવે કે સાથ કહેતા હું કે અંગ્રેજો કા સમય શૂદ્રો કે લીએ વરદાન સાબિત હુઆ હૈ. એટલે કે હું ખાતરીપૂર્વક કહું છું કે અંગ્રેજોનો સમય શૂદ્રો માટે વરદાન સાબિત થયો છે. અને આ અંગ્રેજોના કારણે ઓબીસીમાં આવતા કોળી સહિત એકસો છેતાલીસ જ્ઞાતિઓ જે શૂદ્રવર્ણના છે, જે દલિત અને આદિવાસી એસસી એસટી સમાજ છે, જે પોતાને હિન્દુ માને છે, ખરેખર તો એ શૂદ્રમાં અને અતિશૂદ્રમાં આવે છે, પણ હિન્દુ માને પોતાને એટલે સ્વાભાવિક છે એક શૂદ્રમાં જ આવી જાય કે હિન્દુ ધર્મમાં પાંચમા વર્ણ તો છે નહીં, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અથવા તો શૂદ્ર. તો એ શૂદ્રવર્ણના લોકોને જે કાંઈ માનવીય હક અધિકાર મળ્યા બંધારણના કારણે, એ અંગ્રેજો ન આવ્યા હોત ને તો કદાચ એ ન મળ્યા હોત, એ આપણે કહી શકીએ. આ બધી વસ્તુ શાળામાં, કોલેજમાં તમને કોઈ પાઠ નહીં આવે, કોઈ ટોપિક નહીં આવે, આ તો આપણે ખુદ વિચારવાનું. તો દરેક મિત્રોને વિનંતી કે તમે આખો વિડીયો છે ને બે વખત ત્રણ વખત બરોબર જોજો, તમે ચિંતન કરજો, તર્ક કરજો, અને પછી તમને સમજાય કે ના ના આ લોકોએ આપણી ઉપર અન્યાય કે અત્યાચાર કર્યો છે, તો તમે તમારામાં ખુદ બળવો કરવાની ભાવના જાગશે, તમે વિદ્રોહ કરી દેશો. જો તમારામાં થોડુંક માનસાઈ હશે તો તમે ખરેખર આમ આમ કહીએ કે તમે ઇન્સાનિયત નામની એક ચીજ હોય દરેક વ્યક્તિમાં, તો એ તમારામાં હશે ને તો ચોક્કસ તમારું લોહી ઉકળી ઉઠશે અને તમે પણ બળવો કરશો. અને દરેક મિત્રોને વિનંતી કે આજે આપણી ચેનલ છે ને Zalkari tv, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર આપણા આવા ઘણા બધા વિડીયો છે મિત્રો.
એ આપણા જે મહામાનવની જે આપણી વાત કરીએ ને કે આ આપણા જે મહામાનવો છે એ આપણને જે કહીને ગયા છે એ આપણા લોકોએ વાંચ્યું નથી, જાણ્યું નથી. તો આ તો થઈ એમ કે ભાઈ અંગ્રેજો આવ્યા આપણા માટે ફાયદો કે નુકસાન. તો વિચાર કરજો કે ધર્મ અને ઈશ્વરના નામે બ્રાહ્મણ પંડિતોએ એવા શાસ્ત્રો બનાવ્યા, એમાં લખી નાખ્યું કે શૂદ્રો માટે ઈશ્વરે જ આવી વ્યવસ્થા બનાવી છે. તો જે સમયે શૂદ્રવર્ણના લોકોની એ વખતે વસ્તી તો વધારે જ હતી ને, પણ હિન્દુ ધર્મના જે બ્રાહ્મણ લોકો હતા એમ શૂદ્રવર્ણના લોકોને શાસ્ત્રો વાંચવાને ભણેલા જ નહોતા, અભણ હતા અને વાંચવાનો અધિકાર નહોતો. એટલે કે બ્રાહ્મણો લખે, બ્રાહ્મણો સમજાવે અને એ જ એનો એનું અર્થઘટન કરે. તો એ એવું સમજાવતા કે ભાઈ શૂદ્રો છે એના એ ઈશ્વરે એના ગયા જન્મના કર્મના આધારે એને વર્ણ મુજબ જન્મ મળે છે. એટલે કે તમારે આખો જન્મ છે આ એ શૂદ્રવર્ણમાં તમે છે ને ગયા જન્મના કર્મના આધારે મળ્યો છે. એટલે જો તમે આખો આ જન્મ એ સેવા ચાકરીમાં લગાવી દેશો, ઉપરના ત્રણ વર્ણની સેવા કરશો નિસ્વાર્થ ભાવે, તો આવતો જન્મ છે એ તમને કદાચ ઉપલા વર્ણમાં મળે જન્મ. તો એ સમયના આપણા જે પૂર્વજો છે એવું વિચારતું વિચારતા કે સારું આખી જિંદગી આપણે તો નિસ્વાર્થ ભાવે સેવા કરી નાખીએ, આવતા જન્મમાં તો આપણને ઉપર મળશે તે આપણે બ્રાહ્મણ ક્ષત્રિય થઈ જશું. આવી રીતે આવી આવી કપટખોર અને કપટ લીલા કરી અને આપણા લોકોને આ લોકોએ ઉલ્લુ બનાવતા. વિચાર કરજો, અને આખી જિંદગી એનું શોષણ કરતા. જો ખરેખર એવી રીતે જો આવતા જન્મમાં આપણા લોકોનો ઉપરના વર્ણમાં જન્મ થતો હોત તો ઓગણીસો ને એકત્રીસમાં તે શૂદ્રોની જે વસ્તી છે એ એટલી જ અત્યારે એના કરતા ઉલટાની વધી છે. આપણા લોકો નહીં કરતો આમાંનો આખો જન્મ શૂદ્ર કરતો, નેક્સ્ટ જન્મ તો બ્રાહ્મણની વસ્તી ત્રણ ટકા હતી, એને બદલે અત્યારે પચાસ ટકા થઈ જવી જોઈએ ને, તો એ તો વધી જ નથી. ત્યારે ત્રણ ટકા હતી ને અત્યારે ત્રણ ટકા જ છે. તો એનો મતલબ ધર્મ અને ઈશ્વરના નામે આપણા લોકોને કઈ હદ સુધી આ લોકો ઉલ્લુ બનાવતા, ગુલામ બનાવવા માટેથી આવું બધું લખ્યું. તો જે સમાજ ઉપર ધર્મના અને ઈશ્વરના નામે આટલો અન્યાય અત્યાચાર થયો હોય અને છતાં આજના જે શૂદ્રવર્ણના આપણા જે Koli, ઓબીસી, એસસી, એસટી જે પોતાના હિન્દુ માને છે અને હિન્દુ ધર્મનો ઠેકો લઈને ફરતા હોય છે, એમને આ ધર્મ પ્રિય લાગતો હોય તો એ એવી પ્રજાનો ઉદ્ધાર કોણ કરી શકે? વિચાર કરજો તમે ખુદ તર્ક, હું કહું એટલે માનતા નહીં, પણ તમે ખુદ વિચાર કરજો અને ચિંતન કરજો, તમને સમજાય તો માનજો, હું કહું એટલે માનશો નહીં મિત્રો. બેસ્ટ ઉપાય શું છે? તો કે જે આપણા સમાજના જ જન્મેલા, જે આપણા Koli, ઓબીસી, એસસી, એસટી સમાજના જે જન્મેલા મહામાનવ થઈ ગયા છે, કે ગૌતમ બુદ્ધ છે, જ્યોતિબા ફૂલે છે, ડોક્ટર Babasaheb Ambedkar છે, નારાયણ ગુરુ છે, બિરસા મુંડા છે, સંત કબીર છે, પેરિયાર રામાસ્વામી છે, શાહુજી મહારાજ છે, રાષ્ટ્રીય રાષ્ટ્રમાતા સાવિત્રીબાઈ ફૂલે છે, માતા રમાઈ, ઝલકારીબાઈ, વીરાંગના ફૂલે ફૂલનદેવી, મહાન સમ્રાટ અશોક, લલઈસિંહ યાદવ, માનનીય કાશીરામ સાહેબ, છત્રપતિ શિવાજી મહારાજ, અવંતીબાઈ લોધી, રામકૃષ્ણ વર્મા, જગદેવ પ્રસાદ કુશવાહા, ડોક્ટર રામ મનોહર લોહિયા, આ જે બધા આપણા જે મહામાનવ છે એના તમે જીવન ચરિત્ર વાંચજો, એમનું જીવન વાંચજો અને એમના જીવનનો સંદેશ વાંચજો કે એમણે આપણને કેવી રીતે જીવવાનું, શું આપણો ધર્મ છે એ સમજાવ્યું છે અને આપણે શું કેવી રીતે આપણું જીવન હોવું જોઈએ. આ બધા જે આપણા મહામાનવ થઈ ગયા ને એ સમાનતાના સમાનતામાં માનતા હતા, ઊંચ નીચમાં નહોતા માનતા. અને એટલે તમે જુઓ ને તો જે બ્રાહ્મણ ધર્મ છે, હિન્દુ ધર્મમાં જે કહેવાતા ઠેકેદારો એ આમ આમના વખાણ નહીં કરે અથવા તો એમની કથા નહીં કરે, એમની વાત બધે ઘર ઘર સુધી નહીં પહોંચાડે. એમ કે તો સમાનતા આવી જાય, જે બ્રાહ્મણ શ્રેષ્ઠ છે એ પાસે બધાની યાર સમાન થઈ જાય તો એ તો એ લોકોને ગમે નહીં. શુદ્રવર્ણના લોકો જે અધિકાર વંચિત છે એ બધાની યાર સમાનતા મળે એ તો એ લોકોને ક્યાંથી ગમે? તો આપણા એ બ્રાહ્મણ ક્ષત્રિય વાણિયાને માનો કે ગમે કે ન ગમે, પણ આપણા જે શુદ્રવર્ણના લોકો છે, જે બ્રાહ્મણ નથી, નથી ક્ષત્રિય, નથી વાણિયા અને હિન્દુ છે તો શુદ્રવર્ણમાં જ આવે, તો એમણે તો સમાન સ્વાભિમાન એનામાં હોય કે નહીં? તો આપણે જો સમાન હોય, આપણામાં સ્વાભિમાનથી આપણે જીવવું હોય તો આપણે આપણા પૂર્વજોએ બતાવેલા માર્ગ ઉપર ચાલવું જોઈએ, નહીં કે બ્રાહ્મણોના બાપ દાદાએ બતાવેલો જે માર્ગ છે એના ઉપર ચાલવું જોઈએ. આપણા જે એક વિચારક છે બામસેફના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય વામન મેશ્રામ સાહેબ, એમનો એક સરસ મજાનો વિડીયો છે કે બ્રાહ્મણો જે સમાજ કે તમે તમારા બાપને બાપ માનો, બ્રાહ્મણોના બાપને બાપ શા માટે માનો છો? બીજાના બાપને બાપ માનશો તો કે તમારો ક્યાંથી ઉદ્ધાર થશે? બાપ તો એ કે તમારો માનો ખુદ આપણા છે. આ સિવાય કોઈ આપણા Koli ઓબીસી એસટી સમાજના જો તો મહામાનવ કોણ થઈ ગયા? આપણા ભગત તો ઘણા બધા થઈ ગયા છે, પણ એમને જે ક્રાંતિકારી કોને કહેવાય? બ્રાહ્મણોની સેવા કરે, બ્રાહ્મણ ધર્મની સેવા કરે, એ કોઈ દિવસ ક્રાંતિ ન કરી શકે. તો આ બધા આપણા જે મહામાનવ થઈ ગયા ને એ ક્રાંતિકારી એટલા માટે કહેવાય. આપણે આજે એમને એટલા માટે યાદ કરીએ છીએ અને એમની જન્મ જયંતિ ઉજવીએ છીએ, એમના પુણ્યતિથિ ઉજવીએ છીએ, એમના જીવન ચરિત્ર આપણે વાંચીએ છીએ, એમણે આપેલો સંદેશ. અને ભારતના સૌથી વિદ્વાન ડોક્ટર Babasaheb Ambedkar, એમણે જ્યારે બંધારણ લખ્યું અને એમનું જે પુસ્તકો છે, એમનું જે સાહિત્ય છે એ ભારત સરકારે છાપ્યું, ગુજરાત સરકારે છાપ્યું, એમના જે વોલ્યુમ છે ગુજરાતીમાં પણ એ વોલ્યુમ ઉપલબ્ધ છે, એ તમે વાંચો. એને હિન્દુ ધર્મના બધા શાસ્ત્રોમાં અભ્યાસ કરીને એમ એમ કહીને કે હિન્દુ ધર્મને એમ કહીને કે ટોટલી આખી જે પોલ હતી ને ખોલી નાખી. હિન્દુ ધર્મનું તત્વજ્ઞાન એ નામનું જે આપણું જે એનું જે છ છ નંબરનું વોલ્યુમ છે એ તમે વાંચો તો એનો સાર એને લખ્યો છે કે હિન્દુ કે બ્રાહ્મણ ધર્મનો સાર એક જ છે કે ફક્ત બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, એ બ્રાહ્મણો માટે સ્વર્ગ સમાન છે અને શૂદ્રો માટે નર્ક સમાન છે. આ હિન્દુ ધર્મનું તર્ક તત્વજ્ઞાન. તો આપણા માટે જે નર્ક સમાન છે એમાં આપણે રહેવાય?
કે ન રહેવાય એ તો દરેક વ્યક્તિ સ્વતંત્ર છે. ડોક્ટર Babasaheb Ambedkar એ પણ બંધારણમાં અધિકાર આપ્યો છે કે તમારે ગુલામ રહેવું હોય તો છૂટ છે, તમારે આઝાદ થવું તો પણ છૂટ છે. કેમ કે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રો જે વર્ણ વ્યવસ્થા છે એ એનો પાયો છે, બેઝ છે. તમે કયા ભગવાનને માનો એ જરૂરી નથી, પણ તમારે વર્ણ વ્યવસ્થા માનવી પડે. હમ અને સુપ્રીમ કોર્ટે કીધું છે કે હિન્દુ ધર્મ એ ધર્મ નથી, એક જીવન જીવવાની પદ્ધતિ છે, એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. હમ તો શૂદ્ર વર્ણના લોકો માટે તો જે વ્યવસ્થા છે એ જન્મથી જ શૂદ્ર હોય છે, કર્મથી નથી થતા. શૂદ્ર વર્ણના લોકોને ભણી ગણીને કલેક્ટર થાય, ડીએસપી થાય, રાષ્ટ્રપતિ થાય તો પણ એ શૂદ્ર વર્ણના જ રહે છે. હમ આપણા શૂદ્ર વર્ણના લોકો રાષ્ટ્રપતિ થયાના દાખલા છે. તો રાષ્ટ્રપતિ સાથે પણ જો અન્યાય થતો હોય તો હું કે તમે આપણી શું હેસિયત એવું વિચાર લેવાનું. તો કે રાષ્ટ્રપતિ બન્યા પછી પણ એ લોકો હિન્દુ ધર્મને નથી છોડી શક્યા, એ પણ આપણી કમનસીબી કહેવાય. હમ એમ કહે છે કે ભાઈ અમે બાબા સાહેબના કારણે રાષ્ટ્રપતિ બન્યા, પણ એ જ પાછા એ હિન્દુ ધર્મની ગુલામી એમની પણ એનાથી નથી છૂટી શકતી. કેમ કે એ વિચાર એના આવતા નથી. અને આ ગુલામી છોડવા માટે, આ તર્ક કરવા માટે, આ ચિંતન કરવા માટે અભ્યાસની જરૂર નથી, ભણવાની જરૂર નથી. હમ ભણેલા ગણેલા ગુલામી કરતા હોય અને હાવ અભણ માણસને પણ જો આજની આ વાત સમજાઈ જશે તો એનું એનું લોહી ઉકળી ઉઠશે અને એ પોતે બળવો કરશે. હમ અને જે આપણા બાપ દાદાએ જે માનવતાનો માર્ગ અપનાવ્યો છે, માનવતાનો જે માર્ગ બતાવ્યો છે, માનવ ધર્મ, એના તરફ ચાલશે. તો ફરીથી મિત્રો, આજના કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. દરેકને મિત્રોને વિનંતી કે આપણી જે ચેનલ છે Zalkari tv એને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને આ વિડીયો દેખાડજો. હિન્દુ ધર્મનો જે પણ લોકો બહુ વખાણ કરતા હોય ને તેને પૂછવાનું, કહેવાનું કે જો હિન્દુ ધર્મના નામે, ધર્મ અને ઈશ્વરના નામે આપણી મા બેન દીકરીઓ ઉપર, આપણા પૂર્વજો ઉપર આ લોકોએ, આ તો એક થોડાક નમૂનાના અત્યાચાર છે, બાકી તમે MANU SMRUTI એક વખત વાંચજો. જેને હિન્દુ ધર્મનો બહુ અભિમાન હોય ને એના મનુ MANU SMRUTI નામનું પુસ્તક વાંચી લેવું, ગુજરાતીમાં પણ છે અવેલેબલ, અથવા તો પીડીએફ પણ ગુજરાતીમાં તમને ગૂગલમાં તમને મળી જશે, એ તમે વાંચજો. હમ તમારા હિન્દુ હોવાનું બધું જે અભિમાન છે ને એ પાણીમાં મળી જશે. હમ સામાન્ય બુદ્ધિવાળી વ્યક્તિ જો એક વખત MANU SMRUTI વાંચી લે, હમ તો એ પોતાને મોઢું એનું હિન્દુ કહેતા એને શરમ લાગશે. એ હદ સુધી શૂદ્રવર્ણના લોકો માટે કેટલું ખરાબ લખ્યું છે. હમ અત્યારે આપણને કોઈ આપણા સમાજ વિશે, માનો કે કોળી સમાજ છે, હું પોતે કોળી સમાજમાં જન્મ છું, તો કોળી સમાજ વિશે કોઈ જ્ઞાતિ વિશે ખરાબ બોલે તો આપણો લોહી ઉકળી ઉઠે. હમ પણ એ જ શૂદ્રવર્ણમાં કોળી આવે છે. તો આવી બધી જે શૂદ્રવર્ણની જે જાતિઓ છે, માનો કે આપણે ચમાર, આ વણકર, આ બધી આ ટૂંકમાં આપણી જે શૂદ્રવર્ણની જાતિઓ છે, તો એ જાતિ પ્રત્યે કોઈ બોલ્યું હોય ને તો ઝઘડા કરે, લડાઈ કરે. પણ હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આપણા જે શૂદ્રવર્ણના લોકો માટે, આપણી જાતિઓ માટે આપણાથી સહન ન થાય એટલું ખરાબ લખેલું છે, છતાં આપણે છોડી નથી શકતા. એનું શું કારણ?
તમે ખુદ વિચારજો. તો મિત્રો, આ કાર્યક્રમ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. દરેક મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. તમે આ મિત્રો વિડીયો જોજો, તર્ક કરજો, ચિંતન કરજો અને તમને એમ લાગે કે નાના માનવા જેવું છે તો માનજો. હું કહું એટલે ક્યારેય માનતા નહીં. જય ભીમ, નમો બુદ્ધાય.